વિષય: સમાવેશક શિક્ષણ અને જાતિ. ટોપિક: નારીવાદ. નારીવાદની વ્યાખ્યા. 1989માં સાઉથ એશિયાના સંદર્ભમાં બધા સ્થાનિક નારીવાદીઓએ રીવાદનું મૂળ કારણ સ્ત્રી-પુરુષના અધિકારો, સત્તા, મર્યાદાઓ વર્કશોપમાં કરેલી વ્યાખ્યા મુજબ નારીવાદ એટલે સમાજમાં, કામના સ્થળે અને પરિવારમાં થતા સ્ત્રીઓ પરના દમન અને શોષણ પ્રત્યે ચેતના તથા સ્ત્રીઓ અને પુરુષો દ્વારા આ પરિસ્થિતિઓને બદલવાની દિશામાં જાગૃત સક્રિયતાનો વિસ્તૃત અર્થ જોઈએ તો આ સમાજ સ્ત્રીઓ માટે પૂરતો ન્યાયી નથી, તેનો દરજ્જો પુરુષની સરખામણીમાં ઉત્તરોત્તર છે. આ ઉપરાંત સામાજિક, આર્થિક, રાજકીય, વૈશ્વિક સ્તરે તેની સાથે ભેદભાવયુક્ત વ્યવહાર થાય છે તેમજ દરેક ક્ષેત્રે ઘરમાં કે ઘરની બહાર તેનું શોષણ અને દમન થાય છે. એટલું જ નહીં, તેના પર અનેક પિતૃસત્તાક નિયંત્રણો લાદવામાં આવ્યા છે. આ બધા વિષયની જાણકારી મેળવવી એ નારીવાદનું મુખ્ય કાર્ય હોઈ શકે છે. સ્ત્રી ચળવળ અને સ્ત્રી અભ્યાસમાં નારીવાદી સિદ્ધાંતોને મહત્વ આપવામાં આવેલ છે. વિવિધ સમયમાં વિવિધ સિદ્ધાંતો ઉદ્ભવ્યા છે, પરંતુ સર્વાંગસંપૂર્ણ સિદ્ધાંત હજુ ઉદ્ભવ્યો નથી. આ માટેના વિવિધ સિદ્ધાંતો આ મુજબ છે. નારીવાદના સિદ્ધાંતો. પહેલું, ઉદારમતવાદી નારીવાદ. સમાનતા, સ્વતંત્રતા અને માનવતા એના મૂલ્યો છે અને પ્રગતિ એનું ધ્યેય છે. આ ધ્યેય પ્રાપ્તિના સિદ્ધાંતમાં લિંગભેદ વિના સમાન અધિકારોની તે હિમાયત કરે છે. બીજું, માર્ક્સવાદી નારીવાદ. સ્ત્રી આર્થિક ઉત્પાદનકાર અથવા આર્થિક રીતે સ્ત્રીના કામને વળતર અપાય તો સ્ત્રીના દરજ્જામાં સુધારો થશે. સમાન કામ, સમાન વળતર, આ રીતે સ્ત્રીનું સ્થાન સુધરશે એની વિચારશ્રેણી પર આધારિત છે. ત્રીજું, ઉદામવાદી નારીવાદ. ઉદામ એટલે અંકુશ કે દમન વિનાનું ઉગ્ર કે દહેજ. સ્ત્રી પુરુષની સમાનતા માટે સ્ત્રીને તમામ પ્રકારના બંધનમાંથી મુક્તિ આપવા માટેની ઉગ્ર અને અંતિમવાદી ચળવળ હતી. અને મુક્ત થવું હોય તો સ્ત્રીએ પોતે જ મુક્તિ પામવા તૈયાર રહેવું પડશે. સ્ત્રીએ પોતાની માનસિકતા બદલવી પડશે. પોતે નબળા કે અબળાની ભાવના દૂર કરી સક્ષમ, સબળ અને આત્મનિર્ભર છે એવી ભાવના કેળવવી પડશે.
ચોથું, સમાજવાદી નારીવાદ. સમાજવાદ ઉત્પાદન, મૂડી અને જમીન ઉપર સમગ્ર સમાજની માલિકી અને નિયંત્રણની હિમાયત કરતી તથા જાતિ, વર્ગ, લિંગ અને ધર્મના ભેદભાવ વિના સમાન હક અને હકની હિમાયત કરતી વિચારશ્રેણી પર આધારિત છે. પાંચમું, મનોવિશ્લેષણવાદી નારીવાદ. સ્ત્રીએ પોતાના માનસમાં પોતાને પુરુષ સમક્ષ સ્થાપવાની છે અને વ્યક્તિ તરીકે પ્રસ્થાપિત કરવાની છે. સ્ત્રી પોતે પોતાની કોઈના સંદર્ભમાં નહીં, માત્ર વ્યક્તિ તરીકે સ્થાપના કરે તો તે સમાજમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી શકે. છઠ્ઠું, સાંસ્કૃતિક નારીવાદ. માનવ વર્ણતમાં સ્ત્રી અને સ્ત્રીત્વ પ્રત્યેનો દ્રષ્ટિકોણ મહત્વનો છે. સમાજની સંસ્થાઓ, કુટુંબ, શાળા આ બધામાં પુરુષ આધારિત ધોરણો હોય છે જે સંસ્કૃતિએ સ્વીકારેલા હોય છે. સંસ્કૃતિ પુરુષપ્રધાન અને મહદઅંશે સ્ત્રીને તાબેદારીમાં રાખે છે. સાતમું, અસ્તિત્વવાદી નારીવાદ. પ્રત્યેક સ્ત્રી પોતાના પ્રારબ્ધને ધારે તે રીતે ઘડી શકે છે, પોતાના અસ્તિત્વની ઓળખ કરી શકે છે તેવી વિચારશ્રેણીને અહીં મહત્વ આપવામાં આવ્યું છે. આઠમું, અનુઆધુનિક નારીવાદ. એક નારી ભાષા અને નારી સમાજની રચના કરવા માગે છે જે પિતૃસત્તાક વિરુદ્ધ સંઘર્ષની ચળવળ છે. તેઓ સત્ય અને વાસ્તવિકતાની પારંપરિક ધારણાઓને નકારી કાઢે છે. આમ વિવિધ નારીવાદી સિદ્ધાંતો પ્રમાણે પિતૃસત્તાની ઉત્પત્તિ જાતિ દ્વારા નક્કી થાય છે તેમ કહી શકાય. પરંતુ વર્તમાન સમયમાં નારીવાદ વિશે કોઈ એક વિચારશ્રેણી સ્પષ્ટ કરી શકાય નહીં. અર્થાત કોઈ સિદ્ધાંત પૂર્ણ છે તેવું કહી શકાય નહીં, પરંતુ જાતિગત સમાનતાની સક્ષમ કેળવાય તેવા નારીવાદની આવશ્યકતા એ વર્તમાન સમયની માંગ છે એમ કહી શકાય. ભારતમાં નારીવાદ. ભારતમાં પહેલો નારીવાદનો તબક્કો 1880થી 1940નો છે. આ ગાળામાં ફક્ત કચડાયેલ નારીને બહાર કાઢવામાં જ નહીં પરંતુ સ્ત્રીના ઉત્કર્ષ અને તકો આપવા માટેના પણ કાર્યો થાય છે. આ સમયગાળામાં ભારતમાં સતી પ્રથાનો રિવાજ, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, બાળવિવાહ વગેરે જેવા સામાજિક દૂષણોનો ભોગ બનતી સ્ત્રીઓ બનેલી હતી.
આવી સ્થિતિમાંથી બહાર કાઢવા 1904માં સૌ પ્રથમ નેશનલ સોશિયલ કોન્ફરન્સની સ્થાપના કરવામાં આવી અને તેની ભારતમાં નાનામાં નાના રાજ્યોમાં પણ સંસ્થાઓ ખોલવામાં આવી. ઈસવીસન 1974થી 75 ભારતમાં નવા પરિપ્રેક્ષ્ય સાથે નારીવાદી પ્રશ્નોને હાથ ધરતા સ્ત્રી સંગઠનો વિકસવા લાગ્યા. ડૉ. વિભૂતિ પટેલ નોંધે છે કે છેલ્લા 25 વર્ષમાં નારી ચળવળોના પ્રયાસોની ફળશ્રુતિ નીચે મુજબ છે: સમાન વેતન ધારો, કૌટુંબિક આંદોલનોનો કાયદો, સ્ત્રીઓના અશ્લીલ પ્રદર્શનને લગતા કાયદાઓ, બાળ ન્યાય કાનૂન, સ્ત્રીઓના પંચને લગતો કાયદો, કાર્યસ્થળે જાતીય શોષણ અટકાવવા માટેની કમિટીઓની રચના ઉપરાંત કેટલાક કાનૂનોમાં વધારો કરીને જેમ કે દહેજ, બળાત્કાર, ઘરેલું હિંસામાં રક્ષણ, સજાતીય સંબંધમાં માન્યતા વગેરે. Thank you.